જી, આજે અમારા વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત આવતી વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લામાં વલસાડમાં અમારી ત્રણ નગરપાલિકાનું ઇલેક્શન હતું. એની સાથે જ અમારા ઉમરગામ, કપરાડામાં તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું. એ રીતે નવસારીના વાંસદામાં પણ તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું અને ડાંગમાં જિલ્લા પંચાયતનું ઇલેક્શન હતું. તો સૌથી પહેલાં વાત કરું તો વલસાડ જિલ્લાના અંતર્ગત આવતી વલસાડ, પારડી અને ધરમપુરમાં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ છે. પારડીમાં અમારી 28માંથી 22 સીટ આવી છે, એ પણ એક ઇતિહાસ અમે સર્જ્યો છે. એ રીતે જ અમારા ધરમપુરમાં પણ 24માંથી 20 સીટ આવી છે અને વલસાડમાં જે રીતના ટ્રેન્ડ ચાલી રહ્યો છે, 44માંથી 38થી 40 સીટ લાવીને અમે ઇતિહાસ સર્જ્યો છે. અને ખાસ કરીને જે વોર્ડ નંબર 3 અને 4માં હમણાં લગીને એક પ્રથા આવતી હતી કે કોંગ્રેસના જ દિગ્ગજો જીતતા હતા અને મેં ચેલેન્જ આપી હતી કે વલસાડના વોર્ડ નંબર 3 અને 4માં આ વખતે અમે જે દાદાગીરી કોંગ્રેસની હતી એનો અંત કરવા અમે બધાએ લોકોએ એક સંકલ્પ લીધો હતો, લોકોએ સંકલ્પ લીધો હતો. એના કારણે વોર્ડ નંબર 3 અને 4માં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે અને કોંગ્રેસના ધુરંધરો જેમ કે ગિરીશ દેસાઈ એ પોતે પણ હારી ગયા છે. એ રીતે વલસાડના વોર્ડ નંબર 7માં પણ જે દિગ્ગજો હતા રમેશભાઈ ડેની એ પણ હારી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીનું ખાતું પણ ના ખુલતું હતું એ વોર્ડ નંબર 7માં પણ 4માંથી 3 સીટ આવી છે. એ રીતે જ અમારી કપરાડા અને ઉમરગામ તાલુકા પંચાયત અમે જીતી ગયા છે. જે વાંસદા કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસનું ગઢ કહેવાતું અને જે કંડોલપાડા તાલુકા પંચાયતમાં અમે 1600 મતથી પાછળ હતા લોકસભામાં, એ કંડોલપાડા અમે તાલુકા પંચાયત પણ અમે 937 મતથી જીત્યા છે. અને જે કોંગ્રેસના ધારાસભ્ય એક નેગેટિવ રાજનીતિ ત્યાં કરતા હતા, ખાલી ધરના અને બહાનાબાજ ધારાસભ્ય છે, એમને પણ ત્યાં કારમો હારનો સામનો કરવી પડ્યો છે. આપણા વાપીમાં ને બધી જગ્યા આંદોલન આંદોલન કરે છે લોકોને, ત્યાંના લોકોએ જેમને જડતોપ જવાબ આપ્યો છે. એ રીતે ડાંગની જિલ્લા પંચાયત સીટ પર અમે એક મોટી માર્જિન સાથે જીત્યા હતા. પૂરું અમારા વલસાડ ડાંગ લોકસભા અને પૂરા ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ છે એના માટે દરેક મતદારો ભાઈઓનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. એની સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના બધા સનિષ્ઠ કાર્યકર્તાઓ, ઉમેદવારો, અમારે ભારતીય જનતા પાર્ટીનું જે વલસાડનું સંગઠનના જે અમારા પ્રમુખ છે હેમંતભાઈ કંસારા અને પૂરી ટીમે એકદમ અથાગ મહેનત કરી છે, રણનીતિ કરી છે. એની સાથે અમારા ધારાસભ્ય ભરતભાઈ, અરવિંદભાઈ, પાર્ટીમાં અમારા નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, બધાએ જે સંયુક્ત પ્રયાસ કર્યો એના લીધે આ ઐતિહાસિક છે. હું મીડિયાના મિત્રનો પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માગું છું કે તમે પણ એક સચોટ રીતે જે જર્નલિઝમનું પ્રમાણ આપ્યું છે આપણે વલસાડ જિલ્લામાં, એ ગૌરવપાત્ર છે.
આનંદ પટેલે ગઈકાલે આક્ષેપ કર્યો હતો કે સરકારી મશીનરીનો ઉપયોગ બીજેપી પોતાના કાર્યકર્તાઓ
એ હંમેશા જ્યારે હાર ભાપી ગયા હોય ત્યારે ખાલી આવા આક્ષેપબાજી, બહાનેબાજ, અને એમનું વાંસદામાં પણ નામ આપ્યું છે બહાનેબાજ અને ધરનાબાજ ધારાસભ્ય. એ ધરનાબાજ ધારાસભ્યની આજે કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયું છે. જે મેં તમને વાત કરી, જે વલસાડ ડાંગ લોકસભામાં અમે 1600 માઇનસ હતા, ત્યાં વાંસદામાં બી હવે પ્લસ થઈ ગયા છે અને અમે સેમિફાઇનલ જીતી ગયા છે. કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયું છે. 2027માં બી વાંસદામાં પણ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય આવશે અને આ ધરનાબાજ અને બહાનાબાજ ધારાસભ્યની કારમી હાર વાંસદામાં પણ થવાની છે.